ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની આજે શરૂઆત થઈ ચૂકી છે અને visavadar થી જે નવા ધારાસભ્ય બન્યા છે gopal italia, તેમના માટે આ સત્ર છે તે નવું છે. તેમના અંદર ઉત્સુકતા પણ છે, તેમના અંદર નર્વસતા પણ છે. અને આજ વિધાનસભામાં ભૂતકાળમાં જે તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી હતા તેમના પર તે જૂતું પણ ફેંકી ચૂક્યા છે અને જ્યારથી આ ધારાસભ્ય બન્યા છે ત્યારથી સતત આ gopal italia ચર્ચામાં છે. આજે વિધાનસભાના ચોમાસુ સત્રનો પહેલો દિવસ છે. gopal italia તે આ વિધાનસભામાં પ્રવેશ કરે તે જ સમયે તેમણે વિરોધ નોંધાવ્યો છે અને જે પ્રકારે રાજ્યમાં રોડ રસ્તાની તૂટેલી ફૂટેલી અવસ્થા છે તે અને તેમના સાથે અન્ય જે તેમના સાથી ધારાસભ્ય છે તેમણે પણ વિરોધ દર્શાવતા ક્યાંક ને ક્યાંક સંકેતો મળી રહ્યા છે કે આમ આદમી પાર્ટી પોતે પણ જે પ્રકારે વર્તમાન સમયમાં રાજ્યની સ્થિતિ છે તે મામલે વિરોધ પણ દર્શાવશે, સરકારને ઘેરશે પણ ખરી અને વિધાનસભાનું આ ગૃહ છે, આ ગૃહ તોફાની બને તો પણ નવાઈ નહીં. આજે પહેલા દિવસે જે પ્રકારે ચોમાસુ સત્રમાં આ ધારાસભ્ય gopal italia આવ્યા છે અને તેમણે પ્રતિક્રિયા આપી છે.
વિરોધ કરીને નહીં, જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું. આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે. લોકોના શરીરને, જાનમાલને, વાહનોને નુકસાન થયેલું છે. લોકો ખૂબ દુઃખી છે, થાકી ગયા છે. તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું. એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય, ખાડામાં પડેલા વાહનો, ખાડામાં પડતા માણસોની પીડા દેખાય એવી અમે વિનંતી લઈને આવ્યા છે. વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે. હું અત્યંત ઉત્સાહ, જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું. જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે, સદસ્યો, વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે, નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે. ઉત્સાહ એ વાતનો છે કે visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે. અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ, અવાજ ઉઠાવી શકીશ એ વાતનો મને ઉત્સાહ છે. નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીંયા આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ એ વાતની સહેજ મને નર્વસનેસ છે. સવાલો અંદર જાઓ પછી ખબર પડે, કેમ કે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે. મેં 18 જેટલા સવાલો, 4 જેટલી નોટિસો, એક ટૂંકી મુદતની નોટિસ, એમ કરીને 25 જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે. એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એ હું અંદર જાઉં પછી મને ખ્યાલ આવશે.
હવે સૌ કોઈની નજર તે તરફ છે કે વિધાનસભાનું આ 3 દિવસીય સત્ર યોજાવાનું છે. આ સત્રમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તેમની શું સ્ટ્રેટેજી, શું રણનીતિ રહેશે, કેમ કે રાજ્યમાં વર્તમાન સમયમાં જે પ્રકારે ચોમાસાના કારણે રોડ રસ્તા તૂટી ગયા છે અને તેને લઈને અનેક લોકો છે તે પીડા યાતના ભોગવી રહ્યા છે અને આ જ ચૂંટાયેલા ધારાસભ્ય છે જેને જનતાએ ચૂંટીને આ વિધાનસભાના ગૃહમાં મોકલ્યા છે તેમના પ્રશ્નો ઉઠાવવા માટે, ત્યારે આ ધારાસભ્ય છે તે આ રાજ્ય સરકાર છે તેમના કાન કેવી રીતે આમળી શકે છે તે આ 3 દિવસમાં ખબર પડી જશે. Navjivan News પર વિધાનસભાનું જે સત્ર ચાલવાનું છે તેની પલે પલની અપડેટ આપણને જોવા મળશે. તે માટે ચેનલને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Navjivan News સાથે તોફિક ઘાંચી, gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.